જય કિસાન ખેડૂત મિત્રો, આજે આપણે પ્રાકૃતિક ખેતીનો આયામ 10 પરણી અર્ક જે છે બનાવશું. તેમાં આપણે સામગ્રીની વાત કરીએ તો એક આપણે મોટી એટલે કે 200 લીટરનું આપણે ક્ષમતા ધરાવતી હોય આવું આપણે જે બેરલ છે 200 લીટરનું, એમાં આપણે પાણી ભરી લેવાનું છે. એટલે પછી એમાં આપણે ગાયનું જુઓ સામે 20 લીટર ગૌમૂત્ર નાખવાનું છે. બીજા કોઈ ઢોરનું નથી લેવાનું, ગાય માતાનું જ લેવાનું છે. અને આપણે જે ગાય માતાનું ગોબર હોય એ પણ 2 કિલો જેવું આપણે ગોબર લેવાનું છે, એની પણ રાબડી બનાવી છે. અને આપણે બેરલમાં નાખી અને બરાબર એને હલાવવાનું છે. અને આ બધું આપણે હલાવી લીધા બાદ તેમાં આ 500 ગ્રામ હળદર સામે દેખાય છે, ત્યારબાદ એ હળદર નાખવાની છે અને એને હલાવી દેવાનું છે. અને ત્યારબાદ આપણે જે આદુ સામે જોઈ શકો છો 500 ગ્રામ, એની આપણે પેસ્ટ જે મિક્સરમાં બનાવી અને ઉમેરશું. બધી પ્રોસેસ બતાવીશ તો વિડીયો મોટો થઈ જશે, એટલે તમને હું આમનામ લાઈવ જ બતાવી દઉં અને સમજાવી દઉં છું. તો આદુની ચટણી બનાવીને એમાં ઉમેરી દેવાની છે. અને આપણે 10થી 20 ગ્રામ હિંગ, જો સામે જે આ તમે હિંગ જોઈ શકો છો, 10થી 20 ગ્રામ નાખવાની છે. અને ત્યારબાદ એને આપણે બરાબર હલાવી અને હવે આ દ્રાવણ લાકડીથી સારી રીતે હલાવી અને ઉપરથી કોથળા વડે ઢાંકી અને છાંયે આપણે દિવસ રાત એ રીતે રહેવા દેવાનું. તેની ઉપર સૂર્યપ્રકાશ કે વરસાદનું પાણી પડે નહીં તેની કાળજી રાખવાની. બીજા દિવસે સવારે કોથળો હટાવી તે દ્રાવણમાં આપણે જે તમાકુ સામે જુઓ આ દેશી તમાકુ છે તે આપણે 1 કિલો એમાં ઉમેરવાનું છે. અને 1થી 2 કિલો આપણે જે બજારમાં મળે છે તીખામાં તીખા જે મરચાં હોય એ તીખા મરચીની આપણે આ મિક્સરમાં પેસ્ટ બનાવી અને આમાં ઉમેરવાના છીએ. અને તેમાં 500 ગ્રામ આપણે દેશી લસણ હોય તો જુઓ અહીંયા સામે લસણ છે, આને પણ આપણે મિક્સરમાં ચટણી બનાવી અને આમાં ઉમેરી દઈશું. અને પછી આ દ્રાવણ લાકડીથી આપણે ડાબેથી જમણી બાજુ ઘડિયાળની કાંટાની દિશામાં હલાવવું, કોથળાથી ઢાંકો અને છાયામાં 24 કલાક રાખો. આ 24 કલાક પછી કુલ મળીને 3 દિવસ પછી સવારમાં તે દ્રાવણ 2 કિલો આપણે લીમડાની નાની ડાળીઓ અથવા નાના ટુકડા જે કરી અને આપણે લેવાના છે, જો અહીં લીમડો તમને હું બતાવી દઉં છું, આ રીતે કૂણી કૂપળ હોય તો વધુ સારું. અને ત્યારબાદ આપણે જે કરેણ છે, કરંજ જે અહીંયા સામે છે તમે જોઈ શકો છો, કરેણ પણ એમાં ઉમેરવાની છે. અને ત્યારબાદ આપણે જે ધતુરો આ હોય છે, 2 કિલો અંદાજે ધતુરો, 2 કિલો જો અહીંયા આ નગોળના પાન છે, અને 2 કિલો જે આપણે તુલસી અહીં રાખવામાં આવ્યા છે, તુલસી લેવાના છે. અને 2 કિલો પછી કોઈ પણ વનસ્પતિ હોય, જુઓ અહીં પપૈયા પણ છે, 2 કિલો આંબા, તો આંબાના પાન પણ અહીં છે. તમને આમાં બતાવું છું, જો અહીંયા આંબો, અહીંયા અલગ અલગ વનસ્પતિ છે, થોડીક ગોતવી પડે છે. અને 2 કિલો આપણે જુઓ અહીંયા આ હળદરના પાન છે સામે, એવા પહેલાં દેખાય છે તે. અને 2 કિલો જે દાડમ હોય તેના પાન, 2 કિલો જે જાસૂદ હોય આપણે જાસૂદના પાન છે અહીં, જે આ જોઈ શકો છો, આ રીતે જાસૂદના પાન લેવાના છે. અને આપણી દેશી બોરડી હોય તેના પણ આપણે 2 કિલો પાન લેવાના છે. 2 કિલો આપણો સરગવો કે એ પણ અહીં છે, સરગવાના પાન પણ લેવાના છે. અને ત્યારબાદ આજે મહત્ત્વપૂર્ણ આપણે કુલ 11 પ્રકારની વનસ્પતિ, પછી જુઓ એલોવેરા હોય, આકડો હોય, એરંડી હોય, વડલો હોય, પીપળો હોય, અજમા હોય, મીઠો લીમડો હોય, જામફળી હોય, સીતાફળી હોય, આકડો હોય, આમાં ઘણું બધું તમે સામે જોઈ શકો, જાંબુ હોય, અરડુસી હોય અથવા ગુંદો હોય, આ બધી આઈટમ અહીં સામે પડેલી છે. કુલ આપણે 10 કે 11 પ્રકારની વનસ્પતિના કિલો કિલો પાન લેવાના છે. અને એની આપણે ખાંડણી ભરી તમે ખાંડી પણ શકો છો અને મિક્સર હોય તો ચટણી પણ બનાવી શકો છો અને બારીક કટિંગ પણ કરી શકો છો. હવે આપણે આ 10 પ્રકારના જે 2 કિલો પાન લીધા એના દ્રાવણને નાખી અને આ જે આપણું બેરલ, આ તો અત્યારે મેં નાનું દર્શાવ્યું છે, 50 લીટરનું છે, બાજુમાં 10 લીટરનું છે, પણ આપણે આ પ્રક્રિયા આખે આખા બેરલમાં કરવાની છે. અને ત્યારબાદ આપણે આ જે બધી વસ્તુ પાનના દ્રાવણને આ બધાને આપણે વજનથી દબાવી દેવાનું, જેથી આમાં આ નીચે તળિયે બેસી જાય. એટલે ઉપર આપણે પથ્થર મેલી અને દબાવી દેવાનું છે.
અને દરરોજ સવાર સાંજ નાક ઉપર આપણે રૂમાલ બાંધી અને લાકડીથી અને 1 મિનિટ માટે આપણે હલાવવાનું છે. હવે 30થી 40 દિવસ પછી આ બધી જે આપણી આઈટમ છે એને આપણે મસ્ત કપડાથી ગાળી અને સુરક્ષિત તેનો સંગ્રહ કરી શકીએ. હવે આ 10 પરણી અર્ક બધા જ પ્રકારના કીટ અને ફૂગનું નિયંત્રણ થાય છે. અને 15 લીટર જે પાણી હોય, જેમ કે 500થી 600 મિલી આ 10 પરણી અર્ક અથવા 1000 લીટર પાણીમાં 3થી 4 લીટર 10 પરણી અર્ક ભેળવી અને આપણે પાકમાં, આપણા ગમે તે પાકમાં છંટકાવ કરી શકીએ. આ રીતે ઉત્તમ પ્રકારનું 10 પરણી અર્ક જેને કહેવાય તે આપણે વનસ્પતિ દ્વારા સારામાં સારું રિઝલ્ટ લઈ અને મેળવી શકીએ છીએ. તો આ આપણે 10 પરણી અર્ક બનાવવાની સંપૂર્ણ વિધિ તમને બતાવી છે. તો કિસાન મિત્રો, જરૂર આ અપનાવવું. સૂર્યોદય ફાર્મ ઉપર આપણે ખેડૂતો માટે પ્રાકૃતિક ખેતીના બધા આયામો લાઈવ બતાવવાના છીએ, તો બધા વિડીયો જોયો એવી વિનંતી. અને આપણી ખેતીને આપણે એકબીજાના સાથ સહકાર અને સપોર્ટથી સસ્તી બનાવશું, સમૃદ્ધ બનાવશું, તો જરૂર આ અપનાવવું. જય હિન્દ, જય કિસાન.